જય ગોગા મહારાજ. મિત્રો, શેભરીયા ગોગ મહારાજનો ડુંગરો ચડીને ઉતરી રહ્યા છીએ. જોઈ શકો છો આપ. ઓવ, શેભરીયા ગોગ મહારાજનો. જય ગોગા મહારાજ. ચડવું બહુ કઠિન છે, પણ તોય ચડ્યા અમે.
ઉપર ચડીને હવે નીચે ઉતરી રહ્યા છીએ.
નીચે ઉતરી રહ્યા છીએ.
ભલે રહ્યું.
લાઈક શેર કરજો. જય ગોગા મહારાજ. મિત્રો, આપ જોઈ શકો છો ભોખરાના પગથિયા. પથ્થર. અમે એટલી મુશ્કેલથી ચડી રહ્યા છીએ.
ચડવામાં મુશ્કેલ હતી પણ ઉતરવામાં નથી.
અહીંયા બાવળિયા ઉગતા હે.
ઉગતા કોટા પગમાં લાગતા હે. હા, એવા જ લાગતા હે મેરે કો. આલ દે પોણી આલુ ભાઈ.
પાણી.
એ માસા, બોતલ આલ દેજે પેલા.
કેવું પાણી?
લો, ઉપર પાણી નહીં પાછું.
લાવજે પાણી, લાવજે.
ઉપર લેતા જાજો.
હાલજે.
ઉપર જરા છોટો પાણી નહીં.
સોટો બી પોણી નહીં.
અમે ઉપર એક મંદિર નહીં ગયા.
આ બીજા બધા કે નહીં, બધા પોણી માટે જ અડધમાંથી પાછા આયા. આલ દે.
એટલે બોટલ આલ દઈએ. અમે આ મંદિરથી પાછા આયા, ઉપર ચડાય એમ નહીં.
ગુરુ મહારાજ નહીં.
જય માતાજી મિત્રો.
હજી તો અડધમાંય નહીં આયા.
લાવ.
અડધમાંય નહીં આયા.
લાવ, હાલ.
એટલા સુધી તો અમે એટલા ચડતા ચડતા અડધી બોટલ તો પૂરી કરી, ઉપર જતા તો પતી જાય.
લો. હા મિત્રો, પાણીની સેવા આપી છે. અમે નીચે ધીમે ધીમે ઉતરી રહ્યા છીએ હવે, કેમ કે પથ્થર બહુ લીસા થઈ ગયા છે.
ઈચ્છા નહીં ત્યાં ઠંડ.
છેક સુધી ચડવું કાઢવું ભાઈ હો કે.
બહુ કઠિન છે, પણ આવવું પણ જરૂરી છે. જય ગોગા મહારાજ. મિત્રો, લાઈક શેર કરજો. જય ગોગા મહારાજ, જય શેભરીયા ગોગા મહારાજ.